હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજની શરૂઆત થઈ ગઈ છે અને મારા મમ્મી ચોપડો વધે છે. જુઓ, અમે ઘરે જ ચોપડો વધીએ છીએ દોયરા વતે.
<laughs> હોય જ ફૂટતી નહીં અંદર. એટલું જો આ દોરો બાંધી કાઢ્યો છે આપણે આવો, અને સરસ મજાની ફાઇલ થઈ જઈએ તૈયાર. પિનલબેન આ એસાઇનમેન્ટ આવી જઈએ, એમના પરીક્ષા આવવાની છે ને હવે, તો આ બધી એમની તૈયારીઓ કરવાની. હવે અડધું તો પૂરાઈ ગયું, પણ હવે યાદ કરવાનું હોય બધું વાંચી વાંચીને. તો હવે પિનલબેન તૈયારીઓ ચાલુ કરી દેશે સોમવાર પછી. ચલો વિડીયોની અંદર બન્યા રહો. આપણે બનાવવાનું છે કુબીનું શાક, તે હવે સમારી લઈએ.
देखो गाइस, मेरी मम्मी जीरू खान रही है। अब बनाना है पालक का साग। सॉरी गाइस, गोभी है गोभी।
કોબી કા શાક બનાના હે, અબ મસાલા કરના હે ના. તો अब આપણે જીરું ખોડી લીધું છે, જો આવા જીરું નાખી દઈશું અંદર બધું ખોડી. આના મરચું આપણે મસાલાને જે કરીએ એ આપણે નાખવાના હોય જ, બરાબર ને?
મિર્ચ મિર્ચ મિર્ચ,
મિર્ચ ઇતની હી નાખની, હલ્દી, થોડા ગરમ મસાલા ચુટકી डालना है बस।
હળદર,
अब हो गया। હવે વઘાર કરવાનો આપણે. જો
જીરું થોડું. ગાઈસમાં પરીક્ષા ચાલુ થઈ જશે અને બહુ ટેન્શન વાળું કામ છે. તૈયાર કરી લઈશ અને કોબી જો
દળિયો લાવી પીનલ ચાલો નાખી દી તે કાલે નાખી દી, આવડી મોટી થઈ ગઈ અને કાલે હજુ મોટી થઈ જશે ને બધા.
કાલે હાવ બહુ મોટી થઈ જશે.
કાચની બરણી મસ્ત લાગે, મને ના દેખાય છે. હા જો વેસી હલી અંદર,
હા, પિંક કલરની મોટી થાય.
જો વેસી અંદર,
વાંધો હતો ચાલજો. અરે અરે, મોટો મોટો
ચો
અહીંયા હતો ને
નહીં દેખાતા, વેસી જ દેખાય.
વેસી જાય જી વેસી.
એ રે રે રે.
આજે જો જો વાંધો હન મોટો થાય જો હન.
તો ગાઈસ આપણે કોબીનું શાક રેડી થઈ જશે પાંચ દસ મિનિટની અંદર. ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈએ. એટલી નાખતા આવજો એ રે.
ખ ખટારાનો ખ, પછી ખ ખુરશીનો ખ એમ ત્યાં નહીં. નિયાતીન બધા જમવા બેસી જજો. કોબીન શાક આપણું રેડી થઈ ગયું છે ને હવે આપણે સાસ કાઢીએ છીએ ઠંડી ઠંડી, એ પણ છોકરા માટે. હું તો ખાતી નથી હજુ પણ. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો. ચમ લઈને આવ્યા બેટા? હા, ચા બનાવો. ઓ બાપરે, લો નક્ષના તો ચા પીવો. ગયણી તપેલી બે લઈને આયા. લો એડો તને ચા બનાવી દઈએ. એવું થઈ ગયું ને જ્યારે બે સલાટામાં તૂટશે જ નહીં હાલ.
ચેન લગાવી દીધી છે મારા મમ્મીએ. જો ચાંદનો મેં નતો આવતો ને હવે લગાઈ.
ચેન લગાવી દઉં નહીં, બધું ઘરમાં સિલાઈ કોમ આવરો હતો, ઘરના માટે ટાઈમ નહીં નીકળતો. બિચારી ચોપ લગાવીને ફરતી હતી જેટલા દિવસથી. જો થઈ ગયું ને કમ્પ્લીટ ઠેલો રેડી. હવે નવો નહીં લાવવાનો ને? નવો ના લવાય ને પીણું. પપ્પા મજૂરી જેવી કરે બધા, જેટલું હોય એટલામાં આપણે ચલાવવાનું હોય. હવે આ થોડું વધવાનું રહી ગયું ને, આર્યું વધી કાઢવું સરસ, બરાબર. પછી તારો ઠેલો મસ્ત ફાઇન થઈ જશે. એટલું રહી ગયું જો વધવાનું, આ ઠેલો ફાટી ગયેલો. આટલું જે ડબ્બાનું ખાનું તે વધવાનું રહી ગયું તે મસ્ત વધી કાઢીએ. તો વિડીયોની અંદર બન્યા રહેજો, પછી મળીએ. થોડા ઠીબરા ઉચકવાના પડ્યા તે ઉચકી નાખીએ. એટલે શું કહેવાય, ઠામડા કે અમારા વાસણ કે અહીંયા વાસણ ધોવાના બાકી છે તે ધોઈ નાખ્યા પહેલાં. અને પિનલ બેન આવી ગયા સ્કૂલેથી. અને જુઓ ને અમારે સબ્જી બનાવવાની છે રીંગણની, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો હું આ બધું પહેલાં કામ પતાવી દઉં, પછી મળીએ વિડીયોમાં. અને મશીનનું પણ થોડું કામ હતું, પણ કેવો ટાઈમ રહેશે જોઈએ, ટાઈમ પ્રમાણે ટાઈમ મળે તો બેસશું, નકર પછી જય સિયારામ, કાલે બેસશું, બરાબર. તો મિત્રો જો આપણે સરસ મજાના રીંગણને બટાકા ભરી દીધા છે આખા, અને સરસ મજાનો મસાલો કરી અને આપણો આમાં વઘાર કરી દઈશું. જુઓ તો મિત્ર આપણે નહીં જેવું પાણી વેડ્યું એટલે કે ઝટ ચડી જાય ને એટલા માટે ચલો આપણે કુકર ઢાંકી જો આ કુકર ઢોકી દીધું છે આપણે, ચડી જાય ને પછી શાક બતાવીએ તમને. હો ઓન the વિડીયોની અંદર બન્યા રહેજો. નિશાને સ્કૂલની તૈયાર કરે છે ને પેલાના પપ્પા ઘરે આવી જશે અને આખો દિવસ આ કા ધંધા જ હોતા નહીં. જો અમે આવા બધા નાટકો જ કરતા હોય નહીં. જો કરજો, કરો તો હા, જો
ચશ્મા હોય તો આમ જોવું પડે. એટલે કોઈક રિક્ષા ના આવી.
કાર્ટૂન જેવું કરો. અંદર શાક ચડી અને નીચે ઉતારી દીધું છે ને આપણે જઈએ છે બજારમાં, તો વિડીયોની અંદર બન્યા રહેજો.
તારા ચંપલ નહીં રે આવી ફરે જોડે.
હા
ના તો કેમ બુટ પહેરે?
મિત્રો, જો રવિવારના દિવસે અમારે શોભાયાત્રા નીકળશે, મેળો પણ છે. શોભાયાત્રા હન.
શાકભાજી નહીં ગયા.
જો ગેટ મોટો દઈ અમારા ગામનો લાલ દરવાજો કહેવામાં આવે છે. ત્રણ દરવાજા હોળી બધા લાયા હતા શીખા જો જઈએ.
આને લેને.
કાલે હોવો લેવાના આજે આજે લેવાય. અરે હમણાં ઉભો રાખો ને બસ
પપ્પા.
લેવડાવ.
પકોડી બનાવી. અરે નખો બાપુ.
એના આડે ના
લે લે. થોડી ભૈયા ઉપરના માવાની ખાલી. આલુ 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 પોણી વાળી છે, એક જ મિનિટ. હમ હમ લે Pinu, નહીં ખાય.
કેમ કઈ દે વિચાર તમે.
પીસ નહીં બનાવી.
મટાઈ નાખ્યો. ના, મટાઈ નાખ્યો.
થોડી ખાધા પછી ચપટ ના લઈએ તો ખાધી ના કહેવાય નહીં.
પીસા નહીં પડે.
લેજે.
હમું નહીં રહેતું. રસ્તા વચ્ચે ચંપલ પહેરાવો. હવે હેડર છો અહીંથી.
હા હા, શીખી જાય હે તો.
હવે નકશું હેડ છે.
હા.
કેવું હેડે આવતું નહીં હેડતા ચંપલ પહેરી. એ થઈ જઈશે આપણે. હવાણ આવી રહી છે, ઘરે આવી જઈએ અમે. ચલો હવે જમવા બેસવાનું. જો બળી જઈ વિડીયો ઉતારતા ઉતારતા. શાક આપણું આવું થયું અને અમે લઈ લીધું છે ચાખવા માટે, જોઈએ કેવું થયું હોય. બરાબર, બટેકાનું શાક. નક્ષ બેજો હેડો બધા ખાવા માટે.
નહીં ખાઈએ મેમા.
હા, હમણાં ખાવાનું. ચલો હું બતાવું તમને ટેસ્ટ કરીને કેવું થયું છે. જો આ બટાકું એકદમ મસ્ત સરસ મજાનું થઈ ગયું. જો મસાલો બસાલો ભરેલો જ છે, એકદમ મસ્ત થયું. હવે રીંગણ ચાખીએ. રીંગણ હા પણ મસાલો એમને એમ જ છે, જો ભરેલો અંદર જોઈ શકો છો. તો ચાલો બધા પાર આવ્યો નહીં જો. અને આમાં સવારમાં એના પેપર છે, સવારે વહેલા ઉઠવાનું છે નહીં, આઠ વાગે જવાનું સ્કૂલમાં, પાંચ વાગે જવાનું.
આઠ વાગે હું તો હું તો પાંચ વાગે ઉઠી જાઉં.
લો પાંચ વાગે કોણ હોય ને આમાં. ચાલો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ અને તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયોને થોડોક સપોર્ટ કરતા જરે લાઈક શેર સબસ્ક્રાઈબ. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.